My darling dear, you're never here. When I'm in pain, you hide and disappear. Like shadows in the atmosphere, charting the stratosphere. Yeah. I prayed for you.
તો હેલો ગાઈસ, તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી રામ. તો આજે ભાઈ આપણા આ આપણા મયો પતંગ ચગાવે, મનમાં મનમાં મલકાય મયો. ચમ મલકાઉ મયા? હા, અને અમારા અશોકભાઈ.
ના ના, અશોકભાઈ ને એવું હતું કે અમને બ્લોગમાં લે ચાર ના કઈ કઈ કરતા હતા.
ચાંદના ક્યાં કે કરતા હતા નહીં આપણે, તે આજે લઈ લીધા અશોકભાઈને.
યાર લઈ લે. હા, બોલો, હેલો, તમે કોક કયો હવે. ઓમ નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, રેડી.
હા, તારું શું કેવું?
થોડું બોલતો શું આવડે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.
હા, બરોબર. તો આપણે હું શું કહું દીપા, કે દિવસે તો બધા પતંગો ચગાવવા જો બહુ બધી ચગા, પણ આપણે રાતે પતંગ ચગાવીએ
હા, બોલ. બરોબર. રાતે તો પછી દેખાશે છે અમને.
તો એનો કંઈ જુગાડ કરો.
લાઈટ બાઈટ લાવી પડે, પણ લાઈટ ના હારા શેરા ચમનું હાલસ્યું.
હા, તો એ તો ગમે તે આપણે આજે રાતે લાઇટવાળી પતંગ ચગાવીએ.
આજે કોઈ ગમે તે કરીએ પણ લાઈટ વાળી પતંગ ચગાવીએ આપણે.
તો ભાઈ આજે આપણા દિવસે તો બહુ પતંગો ચગાવે, પણ રાત્રે આજે આપણે પતંગ ચગાવીએ, એ પણ લાઇટવાળી, બરોબર?
હા, ગમે તે થાય, ગમે તો લાઈટ ખોરીએ.
ગમે તે લાઇટ, આપણે આજે લાઇટવાળી પતંગ ચગાવવાની થાય.
બસ, આ બ્લોગમાં સ્પેશિયલ લાઈટ ભરી બ્લોગ, લાઈટ વાળી પતંગ વાળો બ્લોગ.
આ બ્લોગમાં ના મેળ આવે તો વાયરથી વાયરથી ડાયરેક્ટ પતંગ ચગાવીએ.
ડાયરેક્ટ મુજબ મીટરમાં શેડા.
મયુર આપણો કેસ કરવા જાય.
આ ભાઈજી લે.
અરે
ઓ ગાઈ,
અરે આ કોને માયા તારી બાકી?
કાપી તો ખરી, કાપી તો ખરી, પણ પતંગ ભાઈજી.
અરે આ માયાએ પતંગ કાપી તો કરી, પણ યાર માયાની પતંગ ભાગી ગઈ. તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આજે આપણો લાઇટવાળી પતંગ, પહેલાં તો આપણે ક્યાંક લાઇટ ખોરવા માટે જઈએ, પછી પતંગ મોટી લાવીએ.
હમ જીએ નિર્માણ. હવ, ચરકટ વાળી, ચરકટ વાળી.
પણ રાત્રે પવન હશે ફૂલ હોય તો પહેલાં તો આપણે લાઇટ લેવા માટે જઈએ, પછી પતંગ લઈએ, પછી દોરી લઈએ.
આ લાવવાની મોટી લાવી.
કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ભાઈ આપણે હવે જઈએ લાઇટ લેવા માટે, ચોક ખોરીએ જો મળે તો, બરોબર દીપા?
હવ,
આપણે એવી લાઇટ જોઈએ કે વજન વગરની જોઈએ લાઇટ, અને વજનવાળી લાઇટ લાવીશું તો પતંગ ચકશે જ નહીં.
વજન એવું લાઈ
હા, એટલે કરીએ કોક કરીએ કોક ખોરી આજે આજે લાઇટવાળી પતંગ ચગાવવાની થાય છે, બરોબર?
આગળ જઈ જોઈએ છે લાઈટ. હ હા,
You're never here when I'm in pain, you hide and disappear. Like shadows in the atmosphere, charting the stratosphere. Yeah. I prayed for you and kept you near in hopes you'd change.
તો ભાઈ આપણા નિકોલ બાજુ આવી ગયા લાઇટ ગોતવા માટે, બાકી તો મળી જ જાય, જોઈ લઈએ અંદર ચેક કરીએ, મળી જાય તો.
મળી જ જાય, જોયું.
લાઇટ તો બધી બહુ જગ્યાએ મળે, પણ આપણે એવી લાઇટ જોઈએ કે વજન વગરની લાઇટ જોઈએ. જોઈ લઈએ, ચેક કરીએ. ભાઈ ફાઇનલી આપણે જે વસ્તુ જોઈતું હતું એ વસ્તુ મળી ગયું અહીંયાથી. શું કહેવું દીપા?
ગાય જાવ તો લે લે જ કરે, બધી બહુ બધી લઈ લીધી,
બધી બહુ બધી આખી આ બધી લઈ લેવાની આપણે આજે, જેટલી આ ને એટલી, બરોબર? તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, આજનો બ્લોગ જોરદાર.
બહુ બધી હરકતો કરી નાખી.
એટલે ભાઈ આપણે જે વસ્તુ જોઈતું હતું એ વસ્તુ આપણે મળી ગયું, આખી ઠેલી ભરીને લઈ લીધી.
હમ
જો આજે આકાશમાં તારા કરતા લાઈટો વધારે દેખાશે.
હા હા, પતંગ ચગા સારું હોય ને.
પવન તો હ ડીબા, પવન તો હ.
હા, સક્સે ફાઇનલ.
તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જો પાંચસો રૂપિયાની આવી બધી લાઈટો, શું કેવું?
હા,
કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હવે આપણે જઈએ ઘેર, પછી પતંગ ચગાવીએ, બરોબર? તો ભાઈ આપણે ફાઇનલી હવે ભુવાલડી આવી ગયા આપણે લાઈટ લઈને. તો જોઈ શકો છો અમારું ભુવાલડી ગામ. તો આજે અમારા સિંગર વાતે જેવા વિક્રમભાઈ, સોરી મહેશભાઈ આવી ગયા, મહેશભાઈ ચૌહાણ. શું કેવું ભાઈ, મજા?
બસ શાંતિ.
ચમ આવ્યા હતા તમે?
દોરી લેવા.
કેવી દોરી લેવા આવ્યા હતા?
રંગાયેલી વર્લ્ડની ફેમસ.
દોરી રંગાવા આવ્યા.
એડો વાળી.
તો ભાઈ હવે આપણા બધા ખેલાડીઓ ભેગા થઈ ગયા, લાઈટો લાયા. આપણા એક ભાઈ પતંગ લેવા ગયા, પતંગ લઈને આવે એટલે આપણે બધું પ્રોસેસ આગળ ચાલુ કરીએ, બરોબર?
બેના એ બોલવાની ને એવું બધું.
બાકી લાઈક કરો, શેર કરો.
મહેશભાઈ કેરો ને ભાઈ ઉઠ્યો.
મહેશભાઈ,
વિક્રમભાઈ લે આ.
અરે વિક્રમભાઈ, અમારી ચેનલ વિશે તમારું શું કહેવું?
કશું નહીં કેવું, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બધું કરો.
હા હા, બધું કરો. અને બે દિવસ પહેલા તમે ચો ગયા હતા?
કર કર જ કરો, કર કર જ કરો. હા,
કાલે તમે ચો ગયા હતા?
કલોલ.
તો ભાઈ હવે આપણા જઈએ ધાબા ઉપર પતંગ લઈને, લાઈટ વાઈટ બધે પતંગ, એ બધા ખેલાડીઓ રેડી થઈ ગયા. હવે રેડી ને?
હા,
લેડો જવા દેતા, ઉભા રહો, હું આગળ જા. આપણા ધાબા ઉપર આવી ગયા. અત્યારે થોડું ડેકોરેશન કરી દઈએ, પછી આપણે પતંગ ચગાવીએ. પતંગ જો ભાઈ,
મોટી છે.
બહુ મોટી પતંગ લાયા આજે. મળી આટલી જ મોટી મળી, આનાથી મોટી હતી નહીં, મળતી હતી પણ દૂર જવું પડે એવું હતું. તો ગાઈસ પ્લાન તો બનાવ્યો પણ સક્સેસફુલ થાય.
કાજીશ લે અપાય. હો.
તો ભાઈ આપણે તો આ છે અમારા સંજય કાકા.
हेलो गाइस, हम पतंग देखने आए हैं। लाइट वाला डिजिटल पतंग लाए हैं, वो अच्छा दिख रहा है, पूरा गांव दिख रहा है।
हाँ हाँ, तो हमारा प्लान तुमको कैसा लगा?
अच्छा है, बहुत अच्छा है,
अच्छा है ना? वो दीपक सिंह की पगड़ी देखो,
बढ़िया है।
हमारी पगड़ी देखो आप।
पगड़ी पगड़ी वो Light वाली पगड़ी लाए हम, देखो ये।
क्या बड़बड़ा रहे हो आप अकेला अकेले। पगड़ी तो देखो मेरी। अच्छा है पगड़ी। अच्छा है ना?
લાइट वाली ला दी।
लाइक शेयर तो कह दो। अरे अरविंद,
लाइट
लाइक शेयर करो।
अरे अरविंद को तो लो, अरविंद अपना अरविंद को कंप्लीट है।
पंजाबी में कुछ बोल दो, कंप्लीट है ना?
और Utrayan पे भी ऐसी पतंग चगेगी।
टाइम नहीं बताएंगे अभी।
टाइम नहीं, वो पावर चला जाता है। आठ ही आठ ही घंटा पावर देते हैं बिजली का।
તો ભાઈ આપણા દીપકભાઈ આપણને ચેલેન્જ આપે તો કે આપણે રાતે પતંગ ચગાવવાની એ લાઇટિંગ વાળી. તો આપણે જોઈ લો ગાઈસ, લાઇટિંગ વાળી પતંગ ચગાવી દીધી છે. લાઇટ વાળી પતંગ છે કે નહીં?
છે ના?
હેપી કુકર લે, નવું આવ્યું લે, નવું આવ્યું.
અમારો ચેલેન્જ તમને કેવો લાગ્યો તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો,
સબસ્ક્રાઈબ કરો.
અને આ વિડીયો ગમ્યું હોય તો આ કરજો, ના ગમે તો આ સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ પણ અમારી કોપી ના કરતા, નકર શોર્ટ આવશે.
ના તો ભાઈ આપણો પતંગ વાળો ચેલેન્જ તો પૂરો કરી દીધો. તો આ દીપક એવું કે આપણે એક્ટિવા લાઇટ બોર્ડ છે, શું કેવું દીપક?
શણગારીએ ગાડી.
સંગારી. હા તો જો પતંગ વાળો તો ભાઈ બહુ મોટી પતંગ નથી, નાની જ હતી એટલે બહુ દૂર ના જવા દીધી. તો ભાઈ આપણે હવે એક્ટિવા લાઇટ બોધી દીધી, કેવું લાગ્યું ભાઈ ભાઈઓ બધું?
કમ્પ્લીટ.
તો ભાઈ વિડીયો ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ બીજા બ્લોગમાં.
જય માતાજી. બંકો.